એ તમને કહું છું, સંદીપભાઈના છે ને રૂમમાં જઈ જાવ, ન હોય ને તો તમે જોવો ને, લેટર ક્યાંક ન્યા જ મૂક્યો છે સંદીપભાઈએ. આપણે કામ કરી નાખીએ તમામ તો લેટરનું. જાવ ને જરીક જોતા આવો ને.
ના રે ના, હું તો ન જાઉં, મારું નામ આવે. તારે જાવું હોય તો જા, મને તો બીક લાગે હો જાતા.
તમે તો વર્ષો થયા બીકણા જ રહ્યા, બી બી ને બધા અહીંયા આપણે ખંડાવું પડ્યું, આપણું કંઈ ઘરનું ન થયું. આ જો જોઈ જાવ ને લઈ આવો ને લેટર, પછી આપણે કંઈક કરી નાખ્યું. પેલા લેટર તા ગોતી આવો. હું જાય ને તો તો સંદીપભાઈને બહુ ઓલું થાય, તમે તો જાતા આવતા હોય ને રૂમમાં, એટલે કહું જાવ ને.
તું તો મને એવા કામ કરવા મોકલે ને મને હાવ મગજ વયો જાય એવી છે ને, તું કંઈ માને નહીં મારું એક તો.
ભાઈ જરીક ભૂખ લાગી, કંઈક લઈ આવીને રહોડામાં ચાનમાં દીકરો ખાવાનું તો છે ને, અ, ભૂખ લાગી છે મારો દીકરો.
હા બા, હું ખાવું લઈ આવું, હાલો ને. ખાવું હોય તો ગામમાંથી લેતો આવું, બોલો ને શું ખાવું છે, લેતો આવું. હાલો, જી ખાવું હોય લેતો આવું, ભૂખ તો લાગે ને લે.
ઈ જ કહું માં, તાર બાપુજી ગયા ને તો એની ઉપાધિ કરતી હતી ને તી નત ખાવાનું ભાઈ હું કે નત નીંદર આવી. જો ને હા હજી ન આવ્યા, કોયરું ઈ તો આવતા રહે, પણ હવે તો પેટમાં વાવલા બોલે, માં પેટ દુખે. તી કે હાલ સંદીપને કહું ને તો કંઈક ખાવાનું લેતો આવે કે મારો દીકરો કંઈક હેઠે પડ્યો એટલે લઈ ને હાલ હે, મને તો જીવું હોય હું.
હાલો બા, લેતો આવું હો.
હાલો મમ્મી, હું જાઉં, ધ્યાન રાખજો, કંઈ ઉપાધિ ન કરતા હો. અને છે ને બધાયનું ધ્યાન હું રાખીશ, તમને એટલું કહેતી જાઉં હો, કંઈ ટેન્શન ન લેતા ને મન થાય તો અહીંયા આવજો આટો મારવા હો, તમારું જ ઘર છે હો. જયદીપભાઈ, કંઈ ઉપાધિ ન કરતી, એ કીધું એટલે ન જ જાતી હું તો, મારું ઘર છે, મારે જાવું તો પડે ને હે ભાઈ. હા બેન, બસ તું સુખી રહે એટલે બસ, અમારે બીજું શું જોઈએ બસ. મને મમ્મી એમ કે કે તે કીધું ને એટલે બેન જાય એટલે બેન થોડુંક વધારે થાય છે મને. અરે મારો ડાયો ભાઈ, સમજુ ભાઈ, હવે તો તું બહુ સમજુ થઈ ગયો છે હે ભાઈ. આટલી તો બુદ્ધિ નથી, ભાભી આવ્યા પછી તો બહુ બુદ્ધિ આવી ગઈ હે. હવે તારી બેનને હસતા હસતા વિદાય કર ને તું ઘરે મારા હસતા હસતા આવે મારો ભાઈ, બસ હું ઈ જ માગું છું હો ભાઈ. સોનલ, અમને બહુ યાદ આવી મારી દીકરી, તું અમને બહુ યાદ આવી. એમાં સુખી રહેજે ને છે ને કોઈ ઉપાધિ ન કરતી હો મારી દીકરી. હા મમ્મી, તમે રડો માં, તમે રડો ને તો મને ન ગમે મમ્મી. આમ જો રડવાથી કાંઈ નથી થવાનું, સ્ટ્રોંગ રહીને હવે તો રહેવું પડશે. આ જિંદગી જેવી છે અત્યારની, આ જનરેશન જ એવી છે કે આપણે એ રીતે સ્ટ્રોંગ થઈને જ રહેવું પડે. બાકી આ આ આ જિંદગીમાં તમે આમ ન જીવી શકો ઢીલા થઈને. મેં મમ્મી બધું જોઈ લીધું છે હવે. મારી બેન, મારી બેન, મને બહુ તું યાદ આવી સોનલ, હાચે. બાબુલ का एक घर बहना, कुछ दिन का ठिकाना है, बन के दुल्हन एक दिन तुझे पिया घर जाना है, પપ્પા.
મારી લાડકી દીકરી સોનલ દીકરી, એમ થાય કે હું તને પાછો હારે વડાવું છું બે વર્ષ પછી. હાસે મારી દીકરી.
बाबुल तेरी बगिया की मैं तो वो कली हूँ रे, बाबुल तेरे बगिया की मैं तो वो कली हूँ रे, छोड़ तेरी बगिया मुझे घर पिया का सजाना है, क्यों छोड़ तेरी बगिया मुझे घर पिया का सजाना है।
बेटी घर बाबुल के किसी और की अमानत है, दस्तूर दुनिया का हम सबको निभाना है. हाँ, ये दस्तूर दुनिया का हम सबको निभाना है.
मम्मी, मैया तेरे आंचल की मैं हूँ ऐसी गुड़िया रे, तूने मुझे जन्म दिया, तेरा घर क्यों बेगाना है, मैया तूने मुझे जन्म दिया, तेरा घर क्यों बेगाना है, मैया पे क्या बीत रही बहना तू ये क्या जाने, मैया पे क्या बीत रही बहना तू ये क्या जाने, कलेजे के टुकड़े को रो रो के बुलाना है, कलेजे के टुकड़े को रो रो के बुलाना है. મમ્મી પપ્પા, હવે તમારે બેયને રડવાનું નથી. આજે મારી બીજી વાર વિદાય છે. હવે તમે કાંઈ ઉપાધિ ન કરતા. જેને દીકરી હોય ને એને ખબર હોય કે કેમ વિદાય આપવી મારી દીકરીને, મારી સોનલ દીકરી.
મારી દીકરી તો બહુ ડાઈ છે માં, અમને બહુ યાદ આવી.
બસ પપ્પા, હવે હું જાઉં મારા ઘરે. બેન, બેન, તને મારું દુઃખ નથી લાગ્યું ને બેન? ના ભાઈ, મને તારું કાંઈ નથી દુઃખ લાગ્યું. ભૈયા તેરે આંગન કી मैं हूँ ऐसी चिड़िया रे, भैया तेरे आंगन की मैं हूँ ऐसी चिड़िया रे, रात भर बसेरा है, सुबह उड़ है, रात भर बसेरा है, सुबह उड़ जाना है। यादें तेरे बचपन की हम सबको रुलाएगी, फिर भी तेरी डोली को कांधा तो लगाना है बहना, फिर भी तेरी डोली को कांधे को लगाना है। તમે બધા મને આટલો પ્રેમ આપો તો હું કેમ છોડીને જવા ઘર? તમે કોઈ ઉપાધિ ન કરો મારી, મને કાંઈ નહીં થાય. હવે મને મારા ઘરે જવા દ્યો. મને એમ થાય કે મારી પાછી આજે વિદાય છે. મારી દીકરી, તું રો માં, તું રો તો અમને મોર ન ગમે. મારી દીકરી, અમને એમ થાય કે મારી દીકરીની પાસે વિદાય કરીએ, પણ આજ વખતે વિદાય કરવામાં બહુ ઉપાધિ થાય છે. મારી દીકરી. બેન, તારો ભાઈ અહીંયા બેઠો જ છે, તું ગમે તે ફોન કરજે હો. બેન, ઉપાધિ ન કરતી, ન હોય તું તારું ધ્યાન રાખજે.
બસ મારી સોનલ દીકરી એવી ડાય છે ને, એવી ડાય છે ને કે મને બહુ ઉપાધિ થાય. મારી દીકરીની એવી ડાય છે, કોઈ આમ હું ઉપાડી ન બોલે.
બસ હવે મને જવા દે પપ્પા મમ્મી મારા ઘરે. હાલ મમ્મી, જય શ્રી કૃષ્ણ. હા માં, જય શ્રી કૃષ્ણ. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
હા મારી દીકરી, જય શ્રી કૃષ્ણ.
હાલો, મને હવે ડેલી સુધી વિદાય નહીં આપો તમે બધા?
આપ્યો જ મારી દીકરી, મારી દીકરી તો એવું બોલ મામા, મને એવું કંઈક થાય હશે, મારો જીવ બરે છે.
હા, બધા રડવાનું બંધ કરો ને, હું મારા ઘરે જાઉં. બસ હું શાંતિથી રહું એટલું બસ જોઈએ મારે. બધી બધી દીકરીઓની એટલી કેટલી છોકરીઓની આવી હાલત હોય, મારી એકની થોડી છે, પણ આપણે સજ્જડ થવું પડશે હવે. બસ મને ઈ જ છે. પપ્પા મમ્મી, તમે બે રડવાનું ભાઈ બંધ કરી દો ત્રણેય. હું છે ને એટલી સ્ટ્રોંગ થઈને રહીશ ને કે હું એમ એમ માનો કે તમારો દીકરો છું, દીકરો જ છું અને એવી જ રીતે રહીશ. હું છે ને જરાય નબળી થઈને હવે નહીં રહું. પેલા રહેતી ને એમ જરાય નહીં રહું. અને તમે કાંઈ મારી કોઈ ઉપાધિ ન કરો. બસ મારી દીકરી, તું સુખ શાંતિથી રહે એટલે બસ ને કાંઈ ફોન કરજે હો. તને અમે કંઈ કીધું હોય તો અમને માફ કરજે મારી દીકરી હો. ના ના, તમે કાં કોઈએ કંઈ નથી કીધું મને. કેવી હાઈચવી, કેવી હાઈચવી, એટલું મેં તમને દુઃખ દીધું બધાય.
પલમાં એમ બોલાય સોનલ, તું મારી દીકરી નથી હે? તું દીકરી નહીં, દીકરો જ છે મારો, એટલું સમજ છે હો. તાર બાપને બહુ ગર્વ છે મારી દીકરી ઉપર.
હારું બસ પપ્પા, હાલો. મને કેમ કહ્યું કે હા દીકરી, તું તારા જા ઘરે, એટલે પપ્પા હું સુખી થાઉં એટલું કહી દ્યો.
હા મારી દીકરી, તું તાર ઘરે જા અને ખૂબ સુખ મળે તને, બસ એવા આશીર્વાદ છે અમારા.
બસ હાલો, માં નીચે મારા હરા રાહ જોવે છે. હવે આપણે નીકળીએ અમે. હા બેન, મારું કંઈ દુઃખ ન લગાડતી. ના ભાઈ, હાલો હવે હું નીકળું હો. મારી દીકરી બિસાડી કેવી ડાઈ છે માં, મારો કાળજાનો કટકો એવો ડાયો છે, એવો ડાયો છે, મારો દીકરો એવો છે ને.
આપણી સોનલ બહુ ડાય છે માં, મારી દીકરી ડાય છે ને હશે, મને એનું મોલ નહીં થાય મારી દીકરી, તોય મારી દીકરી નામ કાઢી તોય સંદીપ કુમાર તેડવા ના આવ્યા. વિચાર તો કર, મને એ એક દુઃખ થાય એટલે મોકલવી અઘરી પડે મને, બીજું કંઈ ન. જમાઈ આવ્યા હોત ને તો હું હતે હતે મોકલી દેત. આ મને ઉપાધિ થાય. હું હા શું કહું સોનલની માં?
કંઈ વાંધો નહીં પપ્પા, હજી એનો ભાઈ જીવે છે, બેઠો છે, કંઈ પણ મારી બેનને થાય તો એની મોઢે તેડી આવી બસ. પણ મારી બેન ડાય છે, કોઈ દી કંઈ નહીં વાંધો આવવા દે બસ.
આજ મને એમ થાય કે હું મારી દીકરીને પાછી વરાવું છું હો, તો એટલું દુઃખ નતું થયું ને એટલું દુઃખ આજ થાય છે. હાસે.
કઈ વાંધો નહીં રોમાં, મારી દીકરી ડાય છે, કઈ નહીં વાંધો આવે બસ. એને હવરાઈ કીધું ને કે હું બેઠો બસ, પછી હું આપણે ઉપાધિ કરવાની જરૂર છે.
બસ હાલો, બસ હાલો, નીચે વાઈટ જો, આપણે વિદા કરી દઈએ આપણી દીકરીને.
હા હાલો પપ્પા. હા બા, તમારે હાટું ખાવાનું લેતો આવું હો.
હા જાને, મારો દીકરો લેતો આવ ને.
હમ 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 હમ.
હાલ સંદીપને તગડો કે ખાવાનું લેતો આય, ભૂખ તા કામ લાગે. મેં તા કઈનું જોબરી લીધું, પણ રૂમમાં છે ને ક્યાંક લેટર મૂકો, ગોતી લઉં, જડે નહીં ને એમ. પછી સંદીપને ન દઉં ને પછી તા કામ સોનલના હાથમાં આવે નોકરી. સંદીપ તા છે ને બાઈ ગેલો થઈ જાય જો તેડી આવીએ તો આ તો તા કંઈક પણ થઈ જાય. એના કરતા છે ને હાલ હાથમાં આવે ને તો હતાડી દઉં ને દઉં નહીં કા મોટી વહુમાં આવી જાય હાથમાં તોય ઉપાડી. એટલે જ હેઠે તગડો કે જાને ખાવાનું લઈએ, કંઈક તો બાનું કરું હું પાકીની છે માં, તો અહીં તો એટલા વરહાન ઘરમાં કાઢ્યા ને કે આ ડોહો તો માં હક દે એવો છે નહીં. હાલ લેટર આમાં ક્યાંક જ મૂક્યો હે સંદીપે, ગોતી ને મૂક્યા હું મારા રૂમમાં કે મારા થેલામાં, કોઈને ચડે નહીં ને એમ મોટી નહીં ન ચડવો જોઈએ. પછી કાં સોનલ ન કરીએ જાય, પછી કીવાનો પાવર કરીએ. જો ને હવે તું તેડવા ગયો ડોહો લે. હમ હાલ જો એ કાંડ કરું કે નહીં, હાલ ઊભી થવા દે, હમણાં આવી જાય પાછો. દોડતો દોડતો જાય ને દોડતો દોડતો આવીએ પાછો, એને પાછું વારે ન લાગે. પેલા રૂમ બંધ કરી દઉં, તો બંધ કરીને તો સંદીપ કહે કે બા બા રૂમ બંધ કર્યો. હાલીના કરતા પેલા ખાનામાં જોઈ લઉં. ઓયમાં ભગવાન, ઊભા થાય તો કોઈ ફાટી પડે. હારું બિસાડો સંદીપ કહે કે બા હું છે ને કામ મારી ગોતી દઈ, કીવો મારો દીકરો માને માં, એટલે તમે પડી કે મારા દીકરા થકી જ હોય છે. હાલ ઝટ ગોતી લઉં માં, નકર હમણાં આવી જાય, વળી ક્યાંક મોટી આવી જાય ને એ ઉપાધિ છે. લગભગ તા એના ખાનામાં રાખે, તાળા તા ન તે કઈ ખાનામાં, હાલ ને બધાય ખાના ઉખેરીને જોઈ લઉં. આમાં ક્યાંક જ હે તો હતાડીને મૂકી દઉં. પછી સંદીપને કહી કે મને તા ખબર નથી માં, તું મૂકતો હોય, મને તો તે કઈ વાત નથી કરી, એમ કરી વાત વારી નાખી. જાવ ને તમે મને સીધો મને સીધો એમ કરો તી, જાવ ને લઈ આવો ને. સંદીપભાઈ રૂમમાં હતાડ્યો હોય ક્યાંક, એના ઓલા ખાના ન ટેબલ પાસે ત્યાં જ લેટર રહે સોનલનો, લઈ લ્યો ને, હાથમાં આવી જાય પછી કાં સોનલ જાહે નોકરીએ, જાવ ને.
ત્યાં લગભગ બેઠા છે બાને સંદીપ જત મારે કેમ જાઉં? ત્યાં બેઠા હોય ને તું ત્યાં વાતું કરતી.
વાતું કરતી નહીં, તમને તો છે ને હાવ કઈ સીંધાઈ ન કર, કઈ માનો નહીં કોઈ દી તમે માનો, કોઈ દી તમે મારું માનો નહીં. પરજા એવી થઈ, ઘરવાળો ઈવો ને કામ હાહુમાન હહરામાન કોઈમાં ઠરી નહીં. કીને કેવા જાઉં જાવ ને, નોકરી જડી જાય તો આપણે અહીંથી વાંથી જડી જાઉં જો હે વા ગામડા ભેગું, એટલે કહું.
તને ખબર છે કે સોનલ આવીએ કે નહીં, બાપુજી તેડીને આવીએ કે નહીં, તને કંઈ ખબર છે?
કંઈ નક્કી ન હોય, તમને ખબર છે બાપુજી હાઈન પડી તોય ના આવ્યા. હવે આવી જાય તો સારું, એમની એકલા મને તો ઈ જ ઉપાધિ થાય એમ તો તા.
તું ઉપાધિ કરમાં, બધું થઈ જાય. હાલ હું જાઉં, લેટર જડે તો લેતો આવું. તું છે ને વાયડા વેડા એવા કરે, માને નહીં મારું, મારે પાછું બધું જવું પડે ત્યાં.
જાઓ જાઓ, ઝટ જાઓ. સંદીપભાઈ કે બા ન હોય ને તો સાના મુના છે ને એના ખાના હામીના છે ને ઈમાં જોજો, લગભગ ઈમાં જ હે મને તો એવું લાગે. તમે ખોલીને તા જોજો, એક તો વાંચતા આવડીએ કે નહીં, એક તો ઈ ના આવડે, કંઈક બીજું કાગળિયું લઈને વહી આવો ને ઈ તા નિશાળનું નામ ને લખેલું હશે તે તમને ખબર પડી જાહે હો ને. જાઓ લેતા આવો. મમ્મી કાકી જવાના, કાકી નિશાળ જાય. ઉભરે ને તું બોલમાં કઈ.
સારું હાલ જાઉં. તું છે ને મને કામ સીંધા જ રાખી, સીંધા રાખી, પોતે નહીં કરે, મને કરાવી રાખીએ મારી પાસે એવી છે ને.
જાવ ને હવે.
હાલ હું જાઉં, વળી ત્યાં કોઈ હોય નહીં.